રામની રે બીજી વાતો ના હોય જો, બચપન બચપનમાં ઘણો ફેર છે રે. બચપન કોને કહેવાય જો? બચપણમાં પ્રહલાદને નરસિંહ મળ્યા રે, એને બચપન કહેવાય જો. તાળી પાડો તો મારા રામની રે બીજી.
Am student third standard. હું ઇંગ્લિશમાં ઉખાણા પૂછીશ, તેનો જવાબ તમે ઇંગ્લિશમાં આપજો. It is fruit, it is red, it is sweet. A double P L E, apple એટલે સફરજન. It is round, it has three hand, it show time. C L O C K, clock એટલે ઘડિયાળ. It is ground, it is round, it is played with a bat. B A double L, ball એટલે દડો.
પાંખ ચબોડી પંખી સરતા, ઝાડ ઉપરથી ફૂલો ઝરતા, ડુંગર પરથી ગીત વછૂટ્યું, આલે લે લે આલે લે. જળ પરીનું ઝાંઝર તૂટ્યું, આલે લે લે આલે લે. જળ પરી વાદળીઓ ઝુમકી, હવાઓ વાસળીઓ ફૂંકી, ખ્યાતિ આવું અચરજ ફૂટ્યું, આલે લે લે આલે લે. જળ પરીનું ઝાંઝર તૂટ્યું, આલે લે લે આલે લે. તરણાને ના હોય હલેસા, હું તરું રે એમ હંમેશા, ભીનું ભીનું સમડું લૂંટ્યું, આલે લે લે આલે લે.
Don't make a sound, little bird, little bird, tip top to me. Little bird, little bird, bend your knees. Little bird, little bird, peep.
Peep peep, little bird, little bird, sleep, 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 little bird, little bird, fly to the list, little bird, little bird, sit down please. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
I study seven. આજે હું એક્ટિવિટીઝ કરીશ તે તમે શાંતિથી દેખજો. Take a square sheet take a square sheet of the paper, then fold it again vertically. Fold fold the remaining three parts. Now a triangle. Your boat is ready. અસ્તુ.
फूलों से नित हंसना सीखो, भौरों से गीत गाना, तरु की झुकी डालियों से नित सीखो शीश झुकाना। सीख हवा के झोंकों से लो कोमल भाव बहाना, दूध तथा पानी से सीखो मिलना और मिलाना, सूरज की किरणों से सीखो जगना और।
કરતી હોય તો તેવી ગતિને સરળ રેખીય ગતિ કે સુરેખ ગતિ કહેવામાં આવે છે. ઉદાહરણ તરીકે રોડ પર ચાલતી બસ કે કારની ગતિ, પરેડમાં ચાલતા સૈનિકોની ગતિ, ક્રિકેટમાં બોલરે ફેંકેલા બોલની ગતિ. બીજું, આ વર્તુળાકાર ગતિ. જ્યારે કોઈ વસ્તુ નિશ્ચિત બિંદુની આસપાસ ગોળાકારમાં ફરતી હોય તો તેવી ગતિને વર્તુળાકાર ગતિ કહેવામાં આવે છે. ઉદાહરણ તરીકે બસ કે કારના પૈડાની ગતિ, ઘડિયાળના કાંટાની ગતિ, પંખાના પાંખિયાની ગતિ. ત્રીજું, આવર્ત ગતિ. જ્યારે કોઈ વસ્તુ નિશ્ચિત સમયના અંતરાલમાં પોતાની ગતિનું પુનરાવર્તન કરતી હોય તો તેવી ગતિને આવર્ત ગતિ કહેવામાં આવે છે. ઉદાહરણ તરીકે લોલકની ગતિ, તબલાના સપાટની ગતિ, ગિટારના તારની ગતિ. અસ્તુ.